આજની આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની બેઠક અને સ્નેહ મિલનમાં ઉપસ્થિત ગુજરાત સરકારના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, પૂર્વ પ્રદેશ મહામંત્રી અને હમણાં ઉમેદદાનજીએ વાત કરી કે હુડકોના ડિરેક્ટર, હુડકો એટલે એનું કામ પાંચ હજાર કરોડ, દસ હજાર કરોડ, પચીસ હજાર કરોડ એવું નહીં, લાખો કરોડોમાં જે સંસ્થા કામ કરે છે આખા દેશમાં, એવડી મોટી સંસ્થાના ડિરેક્ટર. અને હમણાં સાહેબને મેં કેસી પટેલ સાહેબને રસ્તામાં કીધું કે સાહેબ, તમે એક એવા છો કે આખા બનાસકાંઠા જિલ્લામાં કોઈ વિસ્તાર એવો નહીં હોય કે તમે બે પાંચ જણને નામથી ના ઓળખતા હોય, એટલું કામ એમણે પાર્ટીમાં કરેલું છે. એવા આપણા આદરણીય કેસી પટેલ સાહેબ, મારા સાથી મહામંત્રી મારી પહેલા હતા એ ઉમેદદાનજી ગઢવી, ગણેશદાનજી, રણજીતસિંહ, નાગજીભાઈ, રૂપસીભાઈ, ભગવાનભાઈ, માર્કેટના ભાવના આપણે ચેરમેન, તમામ આગેવાનો, આમ તો નામ લઈ શકું તો બધાના, અમારા પ્રમુખ મહામંત્રીને ઉપસ્થિત તમામ આગેવાન કાર્યકર્તા મિત્રો, હમણાં વાવમાં સ્નેહ મિલન હતું, એમાં આમાંથી કેટલા લોકો ગયા હતા? હાથ ઊંચો કરજો. ગોસણ, ગોસણ જે આપણું સ્નેહ મિલન હતું એમાં, બરોબર. તો હવે તમને સમજણ પડી કે આ સ્નેહ મિલન કેમ અહીંયા રાખ્યું છે. આપણે દર વખત વિધાનસભામાં એક સ્નેહ મિલન રાખતા. આપણી વિધાનસભા એટલી મોટી છે, આ વિધાનસભા, કે આ છેડાથી આ છેડો સો કિલોમીટર, સવા સો કિલોમીટરનો હશે, તો દરેક વ્યક્તિ સ્નેહ મિલનમાં જવું હોય તો પણ આવી શકે નહીં, કેવું દૂર પડે, ક્યાંય વાહનની સગવડ ના હોય, ક્યાંય કામકાજની અનુકૂળતા ના હોય. તો આ વખતે પાર્ટીએ નક્કી કર્યું હતું કે જિલ્લા પંચાયત સુધી આપણે સામેથી લોકોને મળવા માટે જવું, આપણા આગેવાનોને મળવા માટે જવું, આપણા કાર્યકર્તા.